નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સૌર ક્ષેત્રની કંપનીના શેર વિશે, એટલે કે સૌર ઉર્જામાં કાર્ય કરતી કંપનીના શેર વિશે વાત કરવાની છે, જે કંપનીએ ગુજરાત તરફથી એક મોટો ઓર્ડર મળ્યો છે. તો આ શેના માટે ઓર્ડર મળ્યો છે અને કેટલા કરોડ રૂપિયાનો ઓર્ડર છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ કંપનીના શેર હોય તો તમને આ વિડીયોથી માહિતી મળે કે આગળ તમારે આ શેરમાં શું કરવું જોઈએ.
તો મિત્રો, વાત કરીએ સૌર ક્ષેત્રની કંપનીએ તેના વાર્ષિક અર્ધવાર્ષિક પરિણામો જાહેર કર્યા છે. કંપની દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર એપ્રિલ સપ્ટેમ્બર દરમિયાન કંપનીનો ચોખ્ખો નફો 4.13 કરોડ રૂપિયા રહ્યો. કંપનીના ચોખ્ખા નફામાં વાર્ષિક ધોરણે 109%નો વધારો થયો છે. એટલે કે કંપનીએ અર્ધવાર્ષિક પરિણામો તેના જાહેર કર્યા અને કંપનીના ચોખ્ખા નફામાં 109%નો વધારો થઈ 4.13 કરોડ રૂપિયા કંપનીને નફો થયો છે. એક વર્ષ અગાઉ સમાન અર્ધવાર્ષિક ગાળામાં કંપનીનો ચોખ્ખો નફો 1.97 કરોડ હતો, એટલે કે 2 કરોડની આસપાસ હતો. ગુરુવારે 14 નવેમ્બરના રોજ એનએસઈમાં કંપનીના શેર 10%થી વધુના વધારા સાથે 250 રૂપિયાના સ્તરે બંધ થયા હતા. એપ્રિલ સપ્ટેમ્બર 2024 દરમિયાન કંપનીની આવક 46.23 કરોડ રૂપિયા હતી, જેમાં વાર્ષિક ધોરણે 98.67%નો વધારો થયો છે. એક વર્ષ પહેલા સમાન 6 મહિનામાં કંપનીની આવક 23.27 કરોડ રૂપિયા હતી, એટલે કે આવક આપણને ડબલ થતી જોવા મળી રહી છે વર્ષની સરખામણીમાં. પછી વાત કરીએ કે કંપનીનું નામ છે trom industry અને આ કંપનીનો આઈપીઓ જુલાઈ મહિનામાં જ આવ્યો હતો. કંપનીનો આઈપીઓ 25 જુલાઈથી 29 જુલાઈ સુધી ખુલ્યો હતો અને 1 ઓગસ્ટના રોજ આ આઈપીઓ શેર બજારમાં લિસ્ટ થયો, એટલે કે નવી શેર બજારમાં આવેલી કંપની છે આ trom industry. આઈપીઓ માટે 100 થી 115 રૂપિયાની પ્રાઇસ બેન્ડ હતી અને 90%ના પ્રીમિયમ સાથે એનએસઈ એસએમઈ પર લિસ્ટેડ થઈ હતી કંપની, એટલે કે રોકાણકારોને સારું એવું વળતર પણ આઈપીઓ આપ્યું હતું. ટ્રોમ ઇન્ડસ્ટ્રીને ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન પાસેથી 33 કરોડ રૂપિયાનું કામ મળ્યું છે. કંપનીએ સોલર રૂફટોપ સિસ્ટમ પર કામ કરવાનું છે. આ માટે કંપનીને એન્જિનિયરિંગ અને કન્સ્ટ્રક્શન સર્વિસનું કામ મળ્યું છે. એટલે કે ટ્રોમ ઇન્ડસ્ટ્રીને ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન પાસેથી 33 કરોડ રૂપિયાનો ઓર્ડર મળેલો છે. સોલર રૂફટોપ સિસ્ટમ પર કામ કરવાનું છે કંપનીએ અને આના માટે એન્જિનિયરિંગ અને કન્સ્ટ્રક્શન સર્વિસનું કામ છે કંપનીને. ટ્રોમ ઇન્ડસ્ટ્રીનો 52 વીક હાઈ 330 રૂપિયાની 95 પૈસાની, 52 વીક લો 195 રૂપિયા છે. કંપનીનું માર્કેટ કેપ 229.87 કરોડ રૂપિયાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટ્રોમ ઇન્ડસ્ટ્રીના શેર વિશે, જેમાં કંપનીએ પરિણામ તો જાહેર કર્યા છે અને સારા પરિણામ જાહેર કર્યા છે. સાથે જ કંપનીને ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન તરફથી 33 કરોડ રૂપિયાનો એક મોટો ઓર્ડર પણ મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.